દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણે મોજરુથી ગેળા સુધી પગપાળા યાત્રા યોજી. દિયોદર વિધાનસભાના ધારાસભ્ય કેશાજી ચૌહાણે પોતાના વતન મોજરુ ગામથી લાખણી તાલુકાના ગેળા હનુમાનજી દાદાના મંદિર સુધી પગપાળા યાત્રા કરી દિયોદર વિધાનસભાના ગામડાઓના તળાવ ભરવા માટે સરકાર દ્વારા 1200 કરોડ રૂપિયાના ખર્ચે પાઇપલાઇન નાખવા માટે મંજૂરી આપતા દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ આજરોજ સવારે 5 વાગે દિયોદર તાલુકાના મોજરુથી પગપાળા યાત્રા યોજી હતી, જેમાં ગેળા હનુમાનજી દાદાના મંદિરે ધ્વજા ચડાવી પૂજા અર્ચના કરી દાદાના ચરણોમાં શીશ ઝુકાવી હનુમાન દાદાના આશીર્વાદ લીધા. આ પદયાત્રામાં બનાસકાંઠા જિલ્લાના સંઘના પ્રમુખ બાબરાભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ ટીપી રાજપૂત, મહિલા પ્રમુખ અલકાબેન જોશી, મહેશભાઈ દવે સહિત મોટી સંખ્યામાં લોકો પદયાત્રામાં જોડાયા હતા.
અઢારે નાથના લોક વસતા.